હેલો ફ્રેન્ડ્સ, તો ડાયરાના રામ રામ, સીતારામ અને જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. તો આજે તારીખ છે ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ અને સવારના વાગ્યા છે સાત અને હવે આપણે આપણી દુકાને આવી ગયા છે. ચા પાણી પી લીધું છે. સવારે મસ્ત છે ટાણે, ઠંડી કાંઈ જોઈએ એવી છે નહીં, એટલે એ તો ઉપાધિ છે નહીં કાંઈ. જો અમારા નિકુંજભાઈ આવે. હાલો તો મળીએ. હાલો ફ્રેન્ડ્સ, તો તમે જુઓ મીઠા મધુરા પોતાના ઝીણા ઝીણા અવાજમાં કેવી રીતે પક્ષીઓ પોતાનું ગુણગાન કરી રહ્યા છે. આહા. અને ફ્રેન્ડ્સ, આ જે છે ને એ કાગડો છે. કાગડો બોલે ને મહેમાન આવે. હા, ફ્રેન્ડ્સ. હલો ફ્રેન્ડ્સ, તો અમારા ભાઈ પણ જો વહેલા ઉઠી ગયા છે ને આજ કાંઈ ભણવા જવાનું નથી. આજે એને જવાનું છે એના મામા ત્યાં.
હા, તો આજે અમારા મામાના ઘરે જવાનું છે.
અને એના મામાના ગામમાં એક મંદિર છે, અહીંયા એ મંદિરના પણ દર્શન કરાવશે તમને.
નજારો બતાવીશ જંગલ ને.
હાલો તો મળીએ પાછા. અગિયાર અગિયાર. તો હાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે જમવા આવી ગયા છે ઘેરે. અને આજે તો તમને બધું સૂનું સૂનું લાગતું હોય છે, કેમ કે અમારી ઘરેથી બધા ગયા છે બહાર ગામ. એ ગયા છે એના માવતર બધાય, છોકરાઓ બધા ગયા છે અને હું ને મારા બા એકલા થઈને રસોઈ બનાવે. જો મારા બા તમે જોયું? અને એમાં છે આજે મસ્ત ઠંડી ઠંડી ઉનાળાની છાશ, અને આ છે મસ્ત મજાનું છૂટું અને મોઢામાં પાણી જાય આવી જાય એવું મગનું શાક. અને કદાચ તમને ખબર નહીં હોય પણ મગનું શાક મારું ફેવરેટ છે. અને આ છે આપણે મસ્ત તરેલા મરચાં, તમે જોઈ શકો છો. અને આ છે આપણી ગરમા ગરમ રોટલી. તો હાલો હવે જમી લઈ અને પછી મળીએ પાછા.
છે જો મારી મમ્મી લાભો બાજુ, અને જો આ મારી બેન મારાથી નાની, પછી આ એનાથી નાની છે અને હું સૌથી મોટી છું. હાલો મિત્રો, તો જો અમે આવ્યા મારા મારા પપ્પાના ઘરે અને આ અમે વડાળા ગામ છે મારા પપ્પાનું અને હાટીના માળિયા પાસે આવ્યું છે. અને આ જો એનું ગામ આખું. જો અમે મંદિરે જઈએ, લાઠોદરા કરીને ગામ છે ત્યાં, અને જો રોડ ઉપર જઈએ છીએ અત્યારે તો. અને જોડાઈ રહેજો અમારે હારે, અમે મંદિરના દર્શન તમને કર. તો આ છે અમારું ગામ, જો આ રોડ ઉપર અત્યારે જઈએ છીએ. જોઈ લ્યો નજારો. આ અમારી બેન છે જુઓ. તો જો અમે મંદિરે જઈએ ને ત્યાં તો જો બહુ જો કાચો રસ્તો છે, એમાં અમે જઈએ છીએ આગળ. અને આ જો બોર જો આવ્યા, જો આમ બોર જો વીણીએ, ખાતા ખાતા જઈએ. કોને આવા બહુ બોર ભાવે આવા મસ્તીના? છોકરા પણ જો અહીંયા જો બહુ મસ્તી કરે છે અત્યારે, જોઈ લ્યો જોઈ લ્યો, બહુ દોડા દોડી કરે છે અત્યારે. એને પણ બહુ મજા આવી ગઈ. જો અત્યારે ત્રણ કિલોમીટર અત્યારે અમે હાલીને આવ્યા અહીંયા, જો તોય પણ થાયકા નથી અત્યારે હજી. જો ભૂમિ ભૂમિ, આજે અમારા બેનની જો નાની છોકરા આવડી પણ જો હાલીને આવી અત્યારે અમાર ભેગી. જો હાર્દિકભાઈ એ તો ક્યારેય થાકતા જ નથી. જો ગામ તો અમે હમણાં મંદિરમાં જાવું ને તો તમને મંદિરનું પણ બધું બતાવીશું. નાનું એવું અમથું ગામ છે પણ બહુ સરસ છે. જો અહીંથી મંદિરનો અંદરનો બધો સીન, જો આ મંદિર જે ભાલેરાવાળા બાપા તરીકે છે. જો આમ દર્શન કરાવીએ. જો અમારા રૂહીબેન, હેતુબેન, આ જો બાપાના દર્શન. આ છે બાપા ભાલાળાવાળા બાપા, જે અમારે વૈષ્ણવ કુટુંબમાં પૂજાય છે, પણ એને બધા બહુ માને અત્યારે અહીંયા. અત્યારે અહીંયા આવ્યા.
તો હલો ફ્રેન્ડ્સ, તો હવે હમણાં તમે જે મંદિરના દર્શન કર્યા હોય એમાં અમારા હાર્દિકભાઈ ફરવા ગયા હતા, ત્યાં એના મામાના ગામનું હતું એટલે હાર્દિકભાઈ અટાણે છે નહીં, પણ આ એનો દોસ્તાર આવ્યો છે આટો મારવા અને એનું નામ છે રુદ્રભાઈ અને મારા મામાના દીકરાનો દીકરો થાય. તો બોલો રુદ્રભાઈ.
હું ને હાર્દિક બે બહુ મસ્તી કરીએ અને અમે બે સાથે ભણવા જઈએ શાળામાં અને ખૂબ મસ્તી કરીએ, લંચ પછી બધું કરીએ.
તો હાલો, આ સાથે જ આજનો વિડીયો અહીં પૂરો કરીએ. કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.